નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે થોડી ખાસ ચર્ચા કરીશું, ખાસ કરીને જે પણ આ પોલીસ કોન્સ્ટેબલની બરાબરની એક્ઝામ આપી છે જે પણ વિદ્યાર્થી મિત્રોએ, અને જેના પણ બરાબર ઓછા માર્ક્સ થાય છે અને ઘણા બધા બરાબર નિરાશા સાથે કમેન્ટો પણ કરી રહ્યા છે કે સર આટલા માર્ક થાય છે, મારું સિલેક્શન થશે કે નહીં, બરાબર. તો આપણે થોડી જરા એના વિશે ચર્ચા કરી લઈએ. એટલે શું છે કે ભાઈ એટલીસ્ટ તમને થોડું તમારું માઇન્ડ છે ક્લિયર થઈ જાય, કારણ કે અહીંયા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે અહીંયા મને ગભરાયેલા દેખાય છે, બરાબર. પાછા યુટ્યુબ ઉપર ઘણા બધા વિડીયો પણ એવા આવે છે કે જેના કારણે બરાબર ગભરાઈ જાય. ટેલિગ્રામ ચેનલ છે બરાબર, આપણે એ જોઈન કરી લેજો, એટલે યુટ્યુબની કોઈ અપડેટ્સ હોય કે ભાઈ વિડીયો કંઈક અપડેટ કરવું આ ભરતી માટે અથવા બીજી કોઈ ભરતી માટે, તો એ તમને બરાબર તેની જાણ મળી જાય. અને હું લેક્ચર લઈને આવીશ ટૂંક જ સમયની અંદર બરાબર બધા સબ્જેક્ટના, તો એના અંગે પણ તમને બરાબર ખબર પડી જશે. હવે અહીંયા વાત કરીએ પેપર જે તમારું અઘરું છે બરાબર એના વિશે. તમે એક બાબત સમજો કે પેપર જો અઘરું નીકળ્યું છે બરાબર, પેપર તમારું અઘરું નીકળ્યું છે તો એ બધા વિદ્યાર્થી માટે છે ને, તમારા એકલા માટે તો અઘરું નથી. જેટલા પણ વિદ્યાર્થી મિત્રોએ બરાબર છે પરીક્ષા આપી છે એ બધા માટે અઘરું નીકળ્યું છે. અગર આપણે કહીએ છે કે ભાઈ પેપર અઘરું નીકળ્યું છે, ડિફિકલ્ટ ક્વેશ્ચન છે, તો આપણને ખબર છે કે યાર સિત્તેરની આસપાસના જે પ્રશ્નો છે એ આપણને ડિફિકલ્ટ દેખાયા છે, રાઈટ. બાકી આપણે જોઈએ સિત્તેરથી લઈને આમ તો જોવા જઈએ તો નેવું જેટલા પ્રશ્નો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો બરાબર વધારે એટેમ્પ કરવાના ચક્કરમાં નેગેટિવમાં અહીંયા જતા રહ્યા છે, રાઈટ. તો તમે સમજીને ચાલો કે ભાઈ આરામથી આપણને જોવા મળે છે કે સોથી એકસો દસ બરાબર છે, એકસો વીસ ઘણા બધાના મેં માર્ક જોયા બરાબર, કોઈ એકસો બાવીસ એકસો પચીસ વાળું પણ છે, એકસો ત્રીસ વાળા મને નહીં જોયા. તો અમુક જે વર્ગ છે એના એકસો વીસથી એકસો ત્રીસના અંદર હશે કે જેની એક્યુરેસી બરાબર સારી હશે. મને ઘણા બધા વિદ્યાર્થી મળે છે જે એકસો દસથી એકસો વીસની વચ્ચે બરાબર જોવા મળે છે. સોથી એકસો દસ વાળા પણ બરાબર ઘણા બધા આપણને અહીંયા જોવા મળી રહ્યા છે. તો તમે આ એક બાબત સમજો યાર કે પેપર અઘરું છે, કમ્પ્લેન કરશો, મતલબ વિચાર કરશો કે યાર હવે આવું આવું પેપર નીકળ્યું છે, આમ છે તેમ છે, ફલાણું છે ઢીકણું છે, રાઈટ. તો આ તમને જ પોતાને હેરાન કરવાનું છે, બરાબર, આ તમને જ પોતાને હેરાન કરશે. ગઈકાલે રાત્રે મારી એક વિદ્યાર્થી સાથે વાત થઈ અને બે ત્રણ વિદ્યાર્થીઓનો ફોન આવ્યો હતો બરાબર કે ભાઈ કટ ઓફ કેટલું રહેશે. પણ એક વિદ્યાર્થી સાથે પર્સનલી વાત થઈ, અડધો કલાક ફોન ચાલ્યો, તો એ જ એની વાત હતી કે સર પેપર અઘરું નીકળ્યું, આવું છે તેવું છે. તો મેં એક જ વાત કરી કે ભાઈ જો પેપર છે એ સમગ્ર વિદ્યાર્થીઓ માટે બરાબર અઘરું નીકળ્યું છે, કોઈ એક વિદ્યાર્થી માટે અઘરું નથી નીકળ્યું. તો સીધી વસ્તુ છે કે તમારું જે કટ ઓફ છે એ નીચે જ આવશે, બરાબર. કટ ઓફ તમારું નીચે જ આવવાનું છે, ભલે તમે ઓછા માર્ક એટેમ્પ કર્યા છે, ભલે તમે સો ટીક કરીને આવ્યા છો, એકસો દસ ટીક કરીને આવ્યા છો, બરાબર, એક્યુરેસી સાથે ભાઈ એકસો દસે એકસો દસ તમારા સાચા છે, અથવા એકસો વીસ ટીક કરીને એકસો ત્રીસ ટીક કરીને આવ્યા, જેના અંદર ચલો દસ પંદર માર્ક તમારા દસ પંદર ખોટા પડ્યા, કંઈક એકસો વીસ માર્કે તમારું આવે છે, એકસો દસે આવે છે કે ભાઈ એકસો પાંચે આવે છે, રાઈટ. તો તમે એક બાબતને સમજો કે પેપર છે બધા વિદ્યાર્થીઓ માટે અઘરું છે, ખાલી તમારા એકલા માટે અઘરું નથી, રાઈટ? તો કટ ઓફ છે, સીધી વસ્તુ છે કે ભાઈ આ નીચે જ જશે, રાઈટ? બીજી આપણે વાત કરીએ આના અંદર, આ પોઈન્ટની અંદર કે પેપરની અંદર તમારું જે માનસિક લેવલ છે ને એ ચકાસવામાં આવ્યું છે. માનસિક લેવલ એટલે કે જો તમને કોઈ બરાબર ગંભીર સ્થિતિમાં નાખવામાં આવે તો પછી તમે શું રિએક્ટ કરશો? અને આ રિએક્શન આપણને બરાબર બધું દેખાઈ ગયું યુટ્યુબ ઉપર કે જો કોન્સ્ટેબલનો વિદ્યાર્થી છે, બરાબર, એને આપણે ડિફિકલ્ટ પેપર આપવામાં આવે, કારણ કે કોન્સ્ટેબલની નોકરી છે કેવી નોકરી છે કે સૌથી ટફ નોકરી છે કે તમારે બધી જગ્યાએ ઊભું રહેવું પડે યાર, રાઈટ? કોઈ તમારા સાથે બરાબર આઈએસ આઈપીએસ હશે, કોઈ તમારા સાથે બરાબર પીઆઈ હશે, પીએસઆઈ હશે, પણ એના સાથે તમારે તો રહેવું જ પડશે ને. એવું તો પોસિબલ નથી કે ખાલી પીઆઈને બધું કામ પતાવી દે, કોન્સ્ટેબલ છે એને તો ત્યાં જવું જ પડશે. તો કોન્સ્ટેબલની છે આપણે જોવા જઈએ તો ભાઈ સૌથી ડિફિકલ્ટ જોબ આપણે બરાબર એને કહી શકીએ છીએ, બરાબર છે? અને આ ડિફિકલ્ટીને મને જોતા જ એવું લાગે છે કે ભાઈ આ પેપરની અંદર પણ અહીંયા બરાબર સાહેબે પેપર જે પ્રમાણેનું નીકાળ્યું તો મને ક્યાંક એવું લાગ્યું કે ભાઈ ચલો વિદ્યાર્થીઓની બરાબર અહીંયા ડિફિકલ્ટી છે કે ભાઈ આ લોકો પરિસ્થિતિને કઈ રીતે હેન્ડલ કરી શકે છે અઘરા પ્રશ્નો જોઈને. કારણ કે તમારામાંથી હું લખીને આપું છું કે પચાસ ટકા વિદ્યાર્થી, પચાસ ટકા પણ નહીં, સિત્તેર ટકા વિદ્યાર્થી ખાલી પ્રશ્નો જોઈને જ હલી ગયા છે કે આવો પ્રશ્ન પૂછાતા હોય, કે આવું આવતું હોય, આવું આવતું હોય, બરાબર? આપણે હું એ વાત માટે બરાબર તમારા સાથે એગ્રી કરું છું કે ભાઈ પીએસઆઈનું પેપર છે ઇઝી ન હોવું જોઈએ, કોન્સ્ટેબલનું જો આટલું હાર્ડ નીકાળો તમે તો પીએસઆઈનું પણ બરાબર હાર્ડ હોવું જોઈએ. હું એ બાબત સાથે બરાબર સ્વીકાર કરું છું કે નૈતિકતા હોવી જોઈએ કે ભાઈ તમારે દરેક પરીક્ષાના લેવલ પ્રમાણેની બરાબર છે દાખલા છે તમારે પૂછવા જોઈએ કે જો કોન્સ્ટેબલ જ તમારે જો આટલું હાર્ડ રાખવું છે તો ભાઈ પીએસઆઈ પણ તમે હાર્ડ રાખો. તમે ભાઈ આગળ બરાબર જે પીઆઈના પેપર, બીજા એક્સવાયઝેડ કોઈ પણ પેપર હોય ભાઈ એ બધા તમે હાર્ડ જ રાખો યાર, તમે ઇઝી ના રાખો, બરાબર? ગઈકાલે પણ મેં આના અંગે વાત કરી હતી. પણ આ પેપરની અંદર જે મેઇન ખેલ રમ્યો છે, ખેલ મતલબ બરાબર તમારા સાથે જે રમત રમાઈ ગઈ છે એ રમત છે કે પેપરના દાખલા જોઈને તમે ગભરાઈ ગયા છો. તમને આવડતું હશે બરાબર તોય તમે ઘણા બધા ખોટા ટીક કરી દીધા હશે. પ્રશ્ન તમે ગણવા બેસો છો, ગણિતના જવાબ નથી આવતા, કન્ફ્યુઝન કન્ફ્યુઝ થઈ ગયા, બરાબર છે? તો આ બધી અહીંયા વાત છે, બરાબર? આ બધું થઈ ગયું છે. એટલે વધારે તમે વધારે કહેવાય કે હજી વધારે તમે બરાબર આના બાબત ઉપર ફ્રસ્ટ્રેટ ના થાવ, રાઈટ? આ ખાલી એક કહેવાય કે ભાઈ એક માનસિક પ્રહાર છે. આપણે કહીએ કે ભાઈ કોઈના ઉપર આપણે માનસિક પ્રહાર કરવો છે કે આપણે ચેક કરીએ આ વિદ્યાર્થીને કે ભાઈ આ મુસીબતની મુસીબત સ્થિતિમાં ટકી શકશે, બરાબર? કે કોન્સ્ટેબલનો વિદ્યાર્થી છે, અગર જો એને ક્યાંક આપણે બરાબર પોસ્ટિંગ આપીએ જે શાંતવાળી એકદમ સ્થિતિ છે, પણ જો ત્યાં દંગો થઈ જાય તો એનું રિએક્શન શું હશે, રાઈટ? અને પેપરની અંદર શું હતો? પેપરની અંદર આવી ગયો હતો દંગો. પેપરની અંદર બરાબર તમે સમજીને ચાલો કે યાર એવી કહેવાય કે ભયાનક કન્ડિશનમાં બરાબર તમને પોસ્ટિંગ મળ્યું હતું કે જ્યાં સર્વાઈવ કરવું એ વિચારવા લાયક હતું કે ભાઈ તમે આટલી બધી પબ્લિકને બરાબર હેન્ડલ કઈ રીતે કરશો. એક ક્વેશ્ચન છે, ક્વેશ્ચનને ક્વેશ્ચનની તરહ ના જુઓ, કે લોકોની તરહ જુઓ કે ભાઈ તમારે બસો લોકો છે, બરાબર, બસો લોકો છે, એના વચ્ચે તમને રાખવામાં આવ્યા છે, જેના અંદરથી તમને ખબર છે કે સિત્તેરથી નેવું લોકો એ આવલચંડા છે અને આ લોકો જ બરાબર છે દંગલ કરે છે. અને આ સિત્તેરથી નેવું લોકોથી તમે આ એકસો દસ બીજા જે છે લોકો બરાબર, કે જે એકસો દસથી લઈને આપણે એકસો ત્રીસની અંદર ગણતરી કરીએ તો આ લોકોને તમે કઈ રીતે હેન્ડલ કરો છો? બસ આ અહીંયા એ જ વાર્તા હતી, બરાબર. તો પ્રશ્નને પ્રશ્નની લીધે ના ના સમજતા, આને લોકોની જેમ સમજો, કારણ કે તમે જ્યારે તમારું પોસ્ટિંગ થશે, જુઓ કટ ઓફ ઓછું રહેવાનું છે, તમે ટેન્શન ના લો, થઈ જશે સિલેક્શન, બરાબર. કોઈના એકસો પાંચ એકસો દસે પણ હશે ને, બરાબર, એ મળી જશે, વાંધો નહીં આવે. પણ મેઇન વસ્તુ ખબર છે શું છે કે તમે થોડી માનસિકતા અહીંયા બદલો, તમારે અહીંયા માનસિકતા તમારી બદલવી પડશે કે બસો પ્રશ્ન નથી, અહીંયા બસો તમને લોકો આપી દેવામાં આવ્યા છે. જ્યારે પણ તમે બરાબર બહાર ક્યાંક પણ પોસ્ટિંગ થશે તમારી કે જ્યાં લોકો નહીં માને તો શું થશે? આ સેમ ટુ સેમ સિચ્યુએશન હશે કે બસો લોકોને કોણ લીડ કરતું હશે? તો વીસ લોકો લીડ કરતા હશે, પચાસ લોકો હશે કે જેવા મતલબ એકબીજાને કહેતા હશે, બરાબર છે. સાઠ સિત્તેર લોકો હશે, બરાબર છે. અથવા ચલો મેક્સિમમ તો નેવું તો વધારે થઈ ગયા, નેવું પેપર. આમ તો જો પેપર તો ડિફિકલ્ટ હતું જ, એ તો દેખાય છે, પણ આ કહેવાય કે આ રોસ્ટ કન્ડિશનમાં તમને નાખી દીધા સાહેબે કે આના અંદરથી બરાબર એક કોન્સ્ટેબલનો વિદ્યાર્થી કઈ રીતે બહાર નીકળશે. અગર જો કોઈ કોન્સ્ટેબલ છે તો એ કઈ રીતે બરાબર આમાંથી બહાર નીકળશે. તો મને અહીંયા એ સ્થિતિ જોવા મળે છે, રાઈટ. આ એક નજરિયો છે, તમે પણ પોતાનો નજરિયો ખાલી જસ્ટ બદલી જુઓ, તમને થોડી ખ્યાલ આવશે કે અગર આપણને રથયાત્રાની અંદર પોસ્ટિંગ મળી જાય, બરાબર, કે જ્યાં ઘણી બધી ભીડ હોય છે, તો ત્યાં તો ચલો કોઈ એવા આવચંડા લોકો, મતલબ ત્યાં તો રથયાત્રાની અંદર તો ભગવાનના દર્શન કરવા જ બધા આવશે, એટલે ત્યાં તો ચાન્સીસ નથી બરાબર કે કોઈ લોકો દંગો કે એવું કંઈ કરે. તો પણ પોસ્ટિંગ તો હોય જ છે ભાઈ, કંટ્રોલ તો કરવાના જ હોય છે બરાબર ભીડને. સમજી લો કે ક્યાંક ધમાલ ચાલી રહી છે, બરાબર છે, ક્યાંક બીજું કંઈક કંઈક થઈ રહ્યું છે અને એના અંદર બરાબર તમને રાખવામાં આવે તો ત્યારે તમે શું કરવાના? બસોમાંથી કમસે કમ સો લોકો તો એવા હશે જ કે જે દંગો કરતા હશે અને એને જ તમારે બરાબર પછી લાઠીચાર્જ કરવો પડશે, રાઈટ. તો અહીંયા શું છે કે ગભરાવાની જરૂર નથી, અહીંયા ખાલી બસ ખાલી લાઠીચાર્જ કરવાનો હતો. લાઠીચાર્જનો મતલબ શું એવો છે કે એકસો દસથી એકસો ત્રીસ પ્રશ્ન છે એને આપણે સ્કીપ કરી દેવાના હતા. અરે સિત્તેર જે પ્રશ્નો છે બરાબર, સિત્તેર જેવા પ્રશ્નો છે કે જે તમને નથી આવડતા એને તમારે શું કરવાનું હતું ભાઈ, ખાલી સ્કીપ કરવાના હતા. એના સાથે બરાબર છે કંઈ માથાકૂટ નથી કરવાની હતી.
બરાબર છે? એટલે જો તમે ખાલી આને લાઠી બતાવો તો બાકી તો માર છે એકસો દસ માર્ક છે એ આરામથી બરાબર તમારા ખીચામાં હોય. સોથી એકસો દસ માર્ક આરામથી તમારા બરાબર ખીચામાં હોય અને છે પણ ખરી ખીચામાં, બરાબર? ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમના સારા પેપર ગયા છે એકસો ત્રીસ. જો તમને ભલે લાગતું હોય કે તમારા એકસો વીસ માર્ક થાય છે, તમારા સો માર્ક થાય છે, તમારા એકસો દસ થાય છે, એકસો પાંચ થાય છે, તમારા પેપર બરાબર ખરાબ ગયું છે, પણ મને એવું નથી લાગતું કે તમારું પેપર બરાબર ખરેખર ખરાબ ગયું છે. તમારું પેપર વ્યવસ્થિત જ ગયું છે. જે પેપરની ડિફિકલ્ટી છે ભાઈ, ડિફિકલ્ટી પ્રમાણે તમે પેપર બરાબર જ એટેમ્પ કર્યું છે, રાઈટ? એટલે વધારે નિરાશ થવાની જરૂર નથી, શાંતિથી બરાબર ઊંઘી જાઓ. જેને કારણ કે રાત્રે મેસેજ આવતા હતા બધાના કે સર ઊંઘ નથી આવતી, શું થશે શું થશે આગળ? અરે ભાઈ બધું સારું થશે, બરાબર છે, બધું સારું થશે. અચ્છા, બીજી ખાસ વાત યાર કે એક હું નિયમ કહું છું કે અગર જો તમે સરકારી ભરતીની તૈયારી ચાલુ કરી છે, તમારે જોઈએ છે સરકારી નોકરી, તમે નક્કી કર્યું છે કે ભાઈ તમારે સરકારી નોકરી જોઈએ છે, તો તૈયારી ક્યાં સુધી કરવી? એક વર્ષ કરવી, બે વર્ષ કરવી, ત્રણ વર્ષ કરવી? હવે મારા અંદર મારું શું છે કે ભાઈ આના અંદર હું કહું છું કે યાર તમારી કન્ડિશન કેવી છે બરાબર એના ઉપર ડિપેન્ડ કરે. સમજી લો તમારા પાસે ત્રણ ચાર લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા પડ્યા હોય તો ભાઈ તમે કોઈ એમબીએનો કોર્સ કરી લો, ડિગ્રી કરી લો, બરાબર, પછી સાથે સાથે તૈયારી કરો, રાઈટ? તમારી કન્ડિશન એવી છે કે સર મારા પાસે પૈસા નથી, બરાબર છે, મારા પાસે બસ આ એક જ છે કે જેના કારણે હું બરાબર ઉપર આવી શકું છું, હું પાર્ટ ટાઈમ નોકરી કરું છું અથવા રિક્ષા ચલાવું છું અથવા એક્સ વાય ઝેડ કંઈ પણ હું કામ કરું છું, મારે નોકરી કરવી ફરજિયાત છે, મને બે ત્રણ કલાક વાંચવાનો સમય મળે છે અને એના અંદર બરાબર હું સરકારી નોકરીની તૈયારી કરું છું અને સર મારે કરવી છે પરીક્ષા પાસ, બરાબર, ભલે કંઈ પણ થઈ જાય. તો ભાઈ તમે ભલે એક વર્ષ કરો, બે વર્ષ કરો, પાંચ વર્ષ કરો કે ભાઈ દસ વર્ષ કરો, બરાબર, એ મેટર નથી કરતું. કે ફેમિલીની કન્ડિશન જ બરાબર આપણી એવી છે કે ભાઈ આપણે પ્રથમ એવા વ્યક્તિ છે કે જે આપણે ફેમિલીને બરાબર છે ઉપર લઈ આવી શકીએ. તો એ સમયની અંદર, એ વખતની અંદર ભાઈ તમે ભલે કેટલો પણ બરાબર એના અંદર સમયગાળો નીકાળો આ પરીક્ષાને પાસ કરવામાં, એ કંઈ મેટર નથી કરતું, ઠીક છે. બીજી વાત કે સર આ સરકારી નોકરીની તૈયારી એક તો સમયગાળાના પોઈન્ટ ઓફ વ્યૂથી મેં કીધી, એક આ પોઈન્ટ ઓફ વ્યૂથી કહું છું કે ભાઈ સર આ સરકારી નોકરીની તૈયારી કરવી તો હું કેટલી પરીક્ષાની તૈયારી કરું, બરાબર, કઈ કઈ પરીક્ષાની તૈયારી કરું, એવો પ્રશ્ન કદાચ બરાબર વિદ્યાર્થીઓના થાય કે સર આ કોન્સ્ટેબલ તો જતી રહી, હવે આગળ હું તૈયારી કરું કે ના કરું, હવે ફરીથી કોન્સ્ટેબલની રાહ જોઉં કે ફરીથી બરાબર છે કે હજે બ્રેક લઈ લઉં, શું કરું? તો જો મારું માનવું એવું છે કે જો તમે તૈયારી કરી રહ્યા છો અને તમારે ફાઇનલ નોકરી જોઈએ છે તો તમે તમારા મગજમાં એક બાબત ફિટ કરી લો કે જ્યાં સુધી તમારો સરકારી નોકરીનો બરાબર છે પહેલો પગાર ન આવી જાય ત્યાં સુધી આપણે તૈયારી ચાલુ રાખવાની, ત્યાં સુધી તમારા હાથમાં ચોપડા હોવા જોઈએ, ત્યાં સુધી તમારું રૂટીન છે એ વાંચવાનો જે પણ રૂટીન છે ભાઈ એ સેટ હોવો જોઈએ, બરાબર, પહેલો પગાર ના આવે ત્યાં સુધી.
યાદ રાખજો આ બાબતને. પહેલો પગાર ના આવે ત્યાં સુધી બરાબર તમે શું કરો ભાઈ, આને કન્ટિન્યુ રાખજો. લેટ સે આના અંદર ચલો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે જેમના પેપર બરાબર ખરાબ ગયા હશે, કોઈના એંસી પંચોતેર બરાબર સાહીઠવાળા છે, એ લોકોના તો સિલેક્શન નહીં થઈ શકે. ભાઈ તમારા માટે આગળ ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે, તમે તૈયારી કરો બરાબર. એસએસસી છે, એસએસસી એમટીએસ આવશે ધોરણ દસ પાસ ઉપર, બરાબર, ગુજરાતી ભાષામાં આવે છે. એસએસસી સીએચએસએલ આવશે, તમે ગણિત રિઝનિંગ તો કરી દીધું છે, ઇંગ્લિશે બરાબર કર્યું, ઇંગ્લિશ તમારે અહીંયા કરવું પડશે, જીકે જીએસ તમારું સારું હશે તો આ પેપરની અંદર બરાબર કામમાં આવશે. તલાટીની બરાબર ભરતી છે, આ તલાટી છે બરાબર, એની ભરતીની અંદર તો ઓલમોસ્ટ બધાએ ફોર્મ ભર્યા જ હશે, રેવન્યુ તલાટી. એના સાથે રેલવે એનટીપીસી છે, આરઆરબી એનટીપીસી બરાબર છે, એની ભરતી તો જતી રહી, હવે એક્ઝામ તો ચાલુ છે, પણ જો સપ્ટેમ્બર મહિનામાં ફરીથી આની ભરતી આવશે, ફરીથી આની બરાબર છે ચૌદથી દસથી લઈને ચૌદથી પંદર હજારની ભરતી ફરીથી આવશે આની રેલવે એનટીપીસીની સેન્ટ્રલમાં. ગુજરાતી ભાષામાં બરાબર પેપર હોય છે, મેથ્સ રિઝનિંગ અને જીકે, બસ પતી ગઈ વાર્તા, ત્રણ જ વિષય, મેથ્સ રિઝનિંગ અને જીકે બરાબર. એનટીપીસી આવશે, ગ્રુપ ડીની પણ આવશે. ગ્રુપ ડીની આમ તો પરીક્ષા હજી બાકી છે, જે બે હજાર ચોવીસની ભરતી છે બરાબર, એ લોકોએ કરી લીધી. બીજી કઈ ભરતી આવવાની છે? બીજી આવશે આરઆરબી ગ્રુપ ડીની ઓક્ટોબર મહિનામાં, રાઈટ, ઓક્ટોબર મહિનામાં બીજી ફરતી નવી ભરતી આવવાની છે, સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં બરાબર આવવાની છે, રાઈટ. એટલે રેલવે છે એ દર દર વર્ષે બરાબર ત્રીસ હજારનું ત્રીસ હજારની વેકેન્સી બહાર લાવવાની છે આના અંદર. ટોટલ એક લાખ દસ હજાર, મેં એક વિડીયો પણ લીધો હતો, ટોટલ એક લાખ દસ હજારની બરાબર અહીંયા ભરતી છે રેલવેની અંદર, આ એનટીપીસી અને ગ્રુપ ડીને કંઈક મળીને. તો આની અંદર આ વર્ષે બરાબર આ લોકોએ ત્રીસ હજારની બરાબર વેકેન્સી નીકાળી. હવે નેક્સ્ટ યર બરાબર આ લોકો ત્રીસ હજારની, મતલબ આ બે હજાર પચીસના અંતમાં સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર બીજી ત્રીસ હજારની ભરતી છે, જે નવા કેલેન્ડર પ્રમાણે બરાબર કેલેન્ડર આવી ગયું છે ઓલરેડી, તો એ કેલેન્ડર પ્રમાણે બરાબર અહીંયા આવી જશે, રાઈટ. એટલે હાર ના માનો, તમારે નોકરી જોઈએ છે તો ભાઈ છેલ્લે સુધી બરાબર પ્રયત્ન કરો તમે. તમારે જો મેં એટલે જ મેં તમને કહી દીધું કે પાંચ વર્ષ તૈયારી કરવી પડે, તમારે દસ વર્ષ તૈયારી કરવી પડે. પણ દસ વર્ષ તૈયારી ક્યારે કરાય? કે જ્યારે તમે સાઈડમાં નોકરી કરતા હો ત્યારે. દસ વર્ષ લાઇબ્રેરીમાં ના નીકાળાય. લાઇબ્રેરીમાં બેસવા માટે તો બે વર્ષ બહુ થઈ ગયા, ત્રણ વર્ષ ચલો મેક્સિમમ ત્રણ વર્ષ આપણે કે ત્રણ મહિના ત્રણ વર્ષ ફોકસ સ્ટડી કરી લીધી, થઈ ગયું કામ, રાઈટ. પછી એવું લાગે છે કે ભાઈ હજી એક વર્ષ આપવાની ઈચ્છા છે, કારણ કે ભાઈ ચલો કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ કે આવી કઈ દુર્ઘટના ઘટી કે એક્સ વાય ઝેડ, ચલો આપી દીધું હજી એક વર્ષ. પણ એના પછી તો બરાબર છે કે ભાઈ એક ટાઈમ પછી તમારે નોકરી લઈને પછી આપણે જે ગૃહસ્થ આશ્રમ છે પછી એના અંદર બરાબર વસવું પડે, લગ્ન બરાબર પછી કરવા પડે, રાઈટ? લગ્ન કરશો તો પછી બૈરાને ખવડાવવું પણ પડશે, ઠીક છે? ઘર સંસારે ચલાવવો પડશે, બરાબર? તો સાઈડમાં નોકરી તમારે કરવી છે તો ભાઈ સાઈડમાં તમે પાર્ટ ટાઈમ કોઈ જોબ પણ કરો અથવા ફૂલ ટાઈમ નોકરી કરવી છે એ પણ કરો, અને સાથે બરાબર આની તૈયારી છે એ પણ ચાલુ રાખો, કન્ટિન્યુ રાખો. જરૂરી નથી કે દરેક વિદ્યાર્થી બરાબર આઠ કલાક વાંચીને કે દસ કલાક વાંચીને પરીક્ષાને પાસ કરી લે. મેં ઘણા બધા એવાને જોયા છે કે બે કલાકની અંદર એ પાસ થયા છે. બે કલાક તૈયારી કરે, ત્રણ કલાક તૈયારી કરે, ચાર કલાક તૈયારી કરે. એ લોકોની રણનીતિ હોય કે ભાઈ એક્ઝામ આવે એના ત્રણ મહિના પહેલાં બરાબર ગેપ લઈ લેવાનો, રાઈટ? એક વર્ષનો આખો સ્કેડ્યુલ બનાવી દીધો હોય અથવા બે વર્ષનો સ્કેડ્યુલ બનાવી દીધો હોય કે બે વર્ષમાં મારે એક્ઝામ પાસ કરવી છે, ત્રણ ત્રણ મહિનાની અંદર હું એક એક સબ્જેક્ટને પૂરો કરીશ દરરોજ બે બે કલાક વાંચીને, બરાબર? તો આ રીતે પણ થઈ શકે છે, ઠીક છે? એટલે હજી કહી રહ્યો છું કે સરકારી નોકરી માટે બરાબર છે જે માનસિકતા છે ને તમારે બહુ સ્ટ્રોંગ કરવી પડશે, કારણ કે પ્રહાર અહીંયા જ થશે, દર વખતે અહીંયા પ્રહાર થશે. તમે જોજો, તમારી મેન્ટલ સ્ટેબિલિટી છે ત્યાં બરાબર તમારો તમને પ્રહાર કરવામાં આવશે દર વખતે. એ કોઈ પેટર્ન ચેન્જ કરવામાં આવે એક્ઝામની અંદર, જેમ કે તલાટીની અંદર બરાબર ચેન્જ કરવામાં આવી. તમે આની વાત કરી લો, શું કહેવાય કે સીસીની વાત કરી લો, જ્યાં પણ બરાબર પેટર્ન ચેન્જ કરવામાં આવી, અથવા તમે બરાબર અહીંયા કોન્સ્ટેબલની વાત કરી લો, અથવા તમે જીપીએસસીની વાત કરી લો. કારણ કે શું થશે કે દર દર એક બે વર્ષની અંદર બરાબર કંઈ કંઈક નવું અપડેટ આવશે, બે વર્ષ રહીને બે ત્રણ વર્ષ રહીને કંઈક નવું આવશે, તો પછી એ પ્રમાણે પેપર થશે. અને દરેક ભરતીમાં એવું હોય છે, એવું નથી કે તો ભાઈ આ ગુજરાત ગવર્મેન્ટમાં એવું છે. તમે એસએસસીમાં લઈ લો, તમે રેલવેમાં લઈ લો, તમે બેંકમાં લઈ લો, દર ત્રણ વર્ષે બરાબર છે લોકોની જે ક્વેશ્ચનની પેટર્ન છે બરાબર એ ચેન્જ થઈ જાય, બરાબર? એટલે ઠીક છે બરાબર બધી વસ્તુ, પણ મારું એક જ ખાલી કહેવું છે કે માનસિક રીતે બરાબર હાર નહીં માનવાની, મનથી નહીં હારવાનું કે ભાઈ હું અત્યારે હારી ગયો છું, કંઈ વાંધો નહીં, ફરીથી ઊભો થઈશ, ફરીથી લડીશ, રાઈટ? તમને ખબર હશે કે કદાચ તમારી બરાબર કોઈના સાથે ફાઇટ થઈ હોય, કોઈના સાથે બરાબર તમે નાનપણમાં લડ્યા હોય, હવે તમને કોઈ લાફો મારી જાય તો તમે ઊભા રહીને શું લાફો ખાઓ છો કે સામેથી પ્રહાર કરો છો કે સામેથી બે ધડી દો છો કે તે માર્યું કઈ રીતે મને, બરાબર? આ એ જ વસ્તુ છે. આ તમને લાફો પડ્યો છે એકસો દસ એકસો ત્રીસ માર્કનો, અરે સિત્તેરથી નેવું માર્કનો બરાબર લાફો પડ્યો છે, એટલે ફરીથી ઊભા થવાનું છે અને બે લાફા હજી આપણે આપવાના છે, રાઈટ? આને નહીં આલે તો બીજી કોઈ નોકરીને આલીશું લાફા, પણ આપીશું તો ખરું, બરાબર? એટલે હાર માનવાની નહીં, આ એક વસ્તુ યાદ રાખજો, ઠીક છે? હાર માની લીધી તમે તો તમે ક્યાંય નહીં રહો. મારું એક માનવું છે કે ભાઈ લેટ્સ સે તમારો ગોલ બરાબર કોન્સ્ટેબલ માટેનો છે, જો તમે એવું ઈચ્છો છો કે ભાઈ નહીં સર મારે હવે કોન્સ્ટેબલની તૈયારી નથી કરવી, રાઈટ? તો હવે હું તમને એ કહીશ કે જો તમારે કોન્સ્ટેબલની તૈયારી નથી કરવી તો હવે એના કરતાં કોઈ વધારે ઉપરની નોકરી હોય એની તમારે તૈયારી કરવી, એના કરતાં નીચેમાં નહીં જવાનું, બરાબર? આ મારો નિયમ છે. એના કરતાં ઉપરની કોઈ હોય એના ઉપર બરાબર તમે ટાર્ગેટ કરો, પણ એના કરતાં નીચેની તૈયારી ના કરતા, બરાબર? હા, પે ફોર્મ ભરવા ખાતર ભરી દો કંઈ, કારણ એનાથી નીચે તો કંઈ આવશે જ નહીં, બરાબર? કોન્સ્ટેબલથી નીચે તો ભાઈ તમે group D, R R B group D છે એની તૈયારી કરી શકો છો. ભરાય ફોર્મ, કંઈ વાંધો નથી, બરાબર? પણ સાથે એનટીપીસી છે, બીજી બધી ભરતી છે, એની પણ તૈયારી કરાય. ટાર્ગેટ હંમેશા, ગોલ હંમેશા હાઈ રાખો યાર. મારું બસ એવું કહેવું છે તમને, તમારો જે ગોલ છે બરાબર એ હંમેશા ઓલવેઝ હાઈ હોવો જોઈએ કે ભાઈ આપણે હાઈ ગોલ રાખવાનો છે. કે લેટ સે ન કરે નારાયણ કે આપણે ગ્રુપ ડીમાં જવું પણ પડ્યું તો ગ્રુપ ડીમાં બરાબર ચલો જતા રહીશું, પણ ગોલ તો પાછો હાઈ રાખીશું કે ભાઈ ગ્રુપ ડીની નોકરી સાથે પણ બરાબર બીજું તો આપણે કંઈ ઉપર કરીશું, બરાબર? એટલે જીવનમાં આપણે ઉપર જવાનું છે, નીચે નથી આવવાનું, એ વસ્તુ યાદ રાખજો. જીવન તો ખબર છે કે ભાઈ ઉપર નીચે વાળું જ હોય છે, રાઈટ? પણ આ એક્ઝામની તમે તૈયારી કરો છો તો એના અંદર એવું નથી ભાઈ, જો નીચેની કોઈ પોસ્ટ મળે છે બરાબર તો તમે આગળ ઉપરના અધિકારી સુધી બરાબર જઈ શકો છો, બરાબર? એટલે આ મારો જીવનનો ફંડો છે. મેં મારી જીવનની અંદર જેટલા પણ બરાબર અગર કોઈ ગોલ મારાથી અચીવ નથી થયા તો ગોલ હંમેશા હું આના કરતાં હાઈ જ સેટ કરું છું. મેં ક્યારેય બરાબર એ રીતે નથી વિચાર્યું કે મને બસ આ મળી જાય તો હું કામ થઈ જાય, ક્યારેય નહીં, બરાબર? હાઈ ગોલ જ મેં સેટ કર્યા છે. અગર જો હું આ ગોલને છોડી દઈશ તો આના કરતાં હું હાઈ ગોલ સેટ કરીશ, સમજ્યા તમે? એ વસ્તુ છે. એટલે બસ ખાલી એ બાબતને સમજો અને એક બાબત, એક એક્ઝામ્પલ યાદ રાખજો જિંદગીમાં, ખૂબ જ તમને બરાબર છે શક્તિ મળશે કે જો તમને કોઈ એક લાફો મારે છે, રાઈટ, તો તમે સામે બરાબર શું કરશો? કે માર ખાઈ લેશો કે એ લોકોને મારવાનો છે? મારો એક જ હિસાબ, બરાબર છે, કે શું તમારે માર ખાવો છે, રાઈટ, કે પછી તમારે બરાબર નેક્સ્ટ એક્ઝામ આવે કોઈ પણ એક્ઝામ એના અંદર બરાબર મારવાના છે, ધુલાઈ કરવાની છે, રાઈટ? એટલે આ પોઈન્ટને યાદ રાખજો અને આને યાદ આને લખીને બરાબર તૈયારી કરજો. આ લખી લેજો કાગળમાં કે મને બરાબર આ ભરતીની અંદર મને લાફો પડ્યો હતો, આ કોન્સ્ટેબલની ભરતીમાં ડિફિકલ્ટ ક્વેશ્ચન આવ્યા હતા, હું હલી ગયો અને આના કારણે બરાબર ભાઈ મને લાફો પડ્યો હતો. હવે નેક્સ્ટ ભરતી આવશે કે હવે આને હું લાફો મારીશ, આનો બદલો અહીંયા લઈશું, બરાબર? ચલો, હવે તો આ તો બીજી બધી કથા નથી કરતો, કારણ કે જે કટ ઓફ ને બધી અંગે મેં વાત કરી જ હતી, તો બીજું કોઈ બરાબર આપણે ચર્ચા નથી કરતા, બસ અહીંયા સુધી બરાબર સેશન રાખીએ છીએ. બીજા બધા એક તો પ્રેક્ટિસ કોર્સિસ આપણે લાવવાના છે આપણી ચેનલ ઉપર, તો થોડા સમયની અંદર બરાબર લોન્ચ કરીશું. અને બીજું કોઈ તમારો કોઈ ડાઉટ હોય કે કંઈ હોય તો તમે બરાબર કમેન્ટ કરીને મને જણાવી શકો છો. તો મળીએ છીએ આપણે બીજા સેશનમાં. Bye bye all of you, see you all. Jai Hind, Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.